જીવન પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વને અમારી પ્રેમી સલામ તથા અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત. નિત્યક્રમ મુજબ આજે આપણે આ સમયે પવિત્ર પુસ્તકના પવિત્ર વચનો તેનું વાંચન કરવા જઈ રહ્યા છે. તો આ સમય આપણે પિતા બાપના વચનો વાંચીએ, એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે એમના વચનોમાં જઈશું. પણ હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ, મિત્ર વર્તુળ એ સગળાની સાથે શેર પણ કરો અને લાઈક કરવાનું પણ ના ભૂલશો. તો ચલો પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું. જીવન પિતા પરમેશ્વર, તમારો આભાર માનીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા, સંભાળ્યા, દોરા ચલા વાપર્યા અને આજના દિવસે આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વચનો સમજવાને માટે પણ અમારી સહાયતા મદદ કરો અને આ વચનો જે શ્રોતાજનો સાંભળે છે એ સઘળાઓની પર તમારી સહાયતા મદદ આવવા દેજો. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા, આમેન.
આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું અઢારમું પુસ્તક જેનું આપણે વાંચન કરી રહ્યા છે અને તેનો આજે છઠ્ઠા અધ્યાય આપણે વાંચવા જઈ રહ્યા છે. તો ચલો, અયુબ. ત્યારે અયુબે ઉત્તર આપ્યો, જો મારી વિપત્તિનો માત્ર તોલ થાય અને મારું સંકટ એકત્ર કરીને ત્રાજવામાં મુકાય તો કેવું સારું. કેમ કે ત્યારે તો તે સમુદ્રની રેતી કરતાં ભારે થાય. તેથી મારું બોલવું અવિચારી હતું, કેમ કે સર્વશક્તિમાનના બાણ મારા અભ્યંતરમાં વાગે છે અને તેનું વિષ મારો આત્મા ચૂસી લે છે. ઈશ્વરનો ત્રાસ મારી સામે લડવા ઊભો થયો છે. શું રાણી ગધેડાની આગળ ઘાસ હોય તો તે ભૂંકે, કે બળદની આગળ ઘાસ હોય છતાં શું તે બરાડે?
શું ફીકી વસ્તુ મીઠા વગર ખવાય? કે શું ઈંડાની સફેદીમાં કંઈ સ્વાદ હોય? જેવાના મને કંટાળા ભરેલા અન્ન જેવા લાગે છે, તેનો સ્પર્શ કરવાને મારો આત્મા ના પાડે છે. અરે, જો મારી વિનંતી સફળ થાય અને જેને માટે હું તલપું છું તે જો ઈશ્વર મને બક્ષે, એટલે જો ઈશ્વર કૃપા કરીને મને કચરી નાખે અને પોતાના છૂટા હાથથી મારો નાશ કરે તો કેવું સારું. ત્યારે તો હજીએ મને દિલાસો થાય. હા, એવા અસહ્ય અસહ્ય દુઃખોમાંય હું આનંદ માનું, કેમ કે મેં પવિત્ર ઈશ્વરના વચનોની અવગણના કરી નથી. મારું બળ શું છે કે હું સહનશક્તિ રાખું? અને મારો અંત કેવો થવાનો છે કે હું ધીરજ રાખું? શું મારી મજબૂતી પથ્થરોની મજબૂતી જેટલી છે? કે શું મારું માંસ પિત્તળનું છે? શું હું પંડે બિલકુલ લાચાર નથી? શું ડહાપણથી કામ કરવાની શક્તિનો મારામાંથી લોપ થયો નથી? નિરાશ થયેલા માણસ પર તેના મિત્રએ કરુણા રાખવી જોઈએ, રખેને તે સર્વશક્તિમાનનો ત્યાગ કરી દે. મારા ભાઈઓ નાળાની માફક ઠગાઈથી વર્ત્યા છે, એટલે લોપ થઈ જતા વહેડા કે જેઓ બરફના કારણથી કાળા દેખાય છે અને જેઓમાં હિમ ઢંકાયેલું રહે છે, તેઓ ગરમીથી અદૃશ્ય થઈ જાય છે અને તડકો પડતા તેઓ પોતાની જગ્યાએથી નાશ પામે છે. તેઓની પાસે કાફલા જાય છે અને અરણ્યમાં દાખલ થઈને નાશ પામે છે. તેમના કાફલા પાણીને ઝંખી રહ્યા હતા અને શેબાના સંગે તેઓની રાહ જોઈ, પણ આશા નિષ્ફળ જવાની જવાથી તેઓ લજ્જિત થયા. તેઓ ત્યાં પહોંચ્યા ત્યારે ભોંઠા પડ્યા. કેમ કે હવે તમે એવા જ છો. મારી ભયંકર દશા જોઈને તમે બીવો છો. શું મેં કહ્યું કે મને કંઈ આપો, કે તમારા દ્રવ્યમાંથી મારે માટે ખર્ચ કરો, કે શત્રુના હાથથી મને ઉગારો, કે જુલમીના હાથથી મને છોડાવો? મને સમજાવો એટલે હું છાનો રહીશ, અને મેં કરેલી ભૂલ મને બતાવો. સત્ય વચન કેવા અસરકારક હોય છે, પણ તમે જે ઠપકો આપો છો તે શાનો ઠપકો?
નિરાશ માણસના શબ્દો પવન જેવા હોય છે, તેમ છતાં તમે શબ્દોને લીધે ઠપકો આપવાનું ધારો છો. હા, તમે તો અનાથ પર ચિઠ્ઠીઓ નાખો તથા તમારા મિત્રોનો વેપાર કરો એવા છો. તો હવે કૃપા કરીને મારી તરફ જુઓ, કેમ કે તમારી સમક્ષ તો હું જૂઠું બોલીશ નહીં. કૃપા કરીને પાછા ફરો, કંઈ અન્યાય ન થવો જોઈએ. હા, પાછા ફરો, મારી દાદ વ્યાજબી છે. શું મારી જીભમાં અન્યાય છે? શું હાનિકારક વસ્તુને પારખવાની શક્તિ મારામાં રહી નથી? પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરીએ. હે પરમ પિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ, આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનું પાયસન, એવા અમારા સનાતન અને જીવન પરમેશ્વર પિતા, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા, પુષ્કળ આશીષ અને કૃપા આપો છો. અત્યારે તમે અમારા જીવનમાં એક નવીન દિવસ ઉમેરી આપ્યો અને તમારા જીવન પવિત્ર વાંચવાનો જે સમય આપ્યો એન અને તમારા પવિત્ર વચનો આપ્યા, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે તમારા જીવન વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. જે તમારા બાળકો આ વચનો સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો. એમની જે કંઈ અરજો ગરજો, મુશ્કેલી, પ્રશ્ન, વિટંબણા હોય પ્રભુ, એ સર્વ તમે દૂર કરજો અને સારું કરજો, એ તમે અમે વિશેષ આગ્રહભરી પ્રાર્થના કરીએ છીએ. જે લોકો બીમાર છે તે સર્વને તમે સાજાપણું આપજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો અને વાલાઓના જવાથી જે ખોટ પડી હોય પ્રભુ, તમારા ખોટ ભંડારમાંથી એ સગળા સારાવાના તમે પૂરા પાડજો. એવા કેટલા બાળકો છે પ્રભુ જે અંધકારમાં ચાલી રહ્યા છે, વ્યસનમાં છે પ્રભુ, ત્યારે બાપ એવા દીકરા દીકરીઓને મેં તમારી સમક્ષ લાવીએ છે કે એક જુવાન દીકરા દીકરીઓની પ્રભુ આંખો તમે ઉઘાડો, એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ, અને આ બાળકો પ્રભુ તમારા વાડામાં આવે, તમને પહેચાને પ્રભુ, અને બાપ તમને તમારી પર પૂરો વિશ્વાસ કરે એવું તમે ખાસ થવા દેજો. જ્યાં તમારા બાળકોની સતાવણી ચાલે છે ત્યારે બાપ એ બાળકોને પણ તમારા હાથમાં સોંપે છે કે બાળકોને તમે રક્ષણ કરજો અને તમારામાં ટટ્ટાર ઊભા રહે એવું તમે થવા દેજો. જે લોકો સતાઈ રહેલા છે એ લોકોના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો. અને પ્રભુ પિતા, જ્યાં તમારા વચનો હજુ પહોંચ્યા નથી ત્યાં તમારા વચનો પહોંચે પ્રભુ, તમને લોકો ઓળખનારા બને અને પ્રભુ તમને માન મહિમાને ગૌરવ મળે એવું તમે થવા દેજો. અમારા દેશ અમેરિકાને અમારા રાજનેતાઓને પણ તમારા હાથમાં સોંપીએ છે કે તમારા આશીર્વાદ, તમારી કૃપા આપો. જે જવાબદારી એમના શિરે છે એ જવાબદારી અદા કરવાને પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરો.
અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરો. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન, આમેન.
આમેન.